કંટાળો.
તો એક હાથ તોડી નાખ.
વાસણ ઘસવાનું.
એટલે આપણે આમ બપોરે ઓફિસે હોઈ ગયા હતા, એટલે હવે આળસ આવી. જમવાનું બની રહ્યું ફર્સ્ટ ક્લાસ વઘારેલો રોટલો, એ પણ છાશ. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ, આજે હવાર હવારમાં રવિવારના દિવસે નવા કપડાં પહેરી લીધા છે, કેમ કે હવે દર રવિવારે નવા કપડાં પહેરી લેવાના. અને આ દેખો, આ ભેળ લાવેલી છે ડીમાર્ટમાંથી, હજી કોઈને યાદ નહીં અને અરવિંદને તો બિલકુલ નહીં, નકર તો પતી જાત વહેલી. અરવિંદ કહી દેતા બેલ ખાવીને હોજે ખાવીને ભૂખ લાગી. અને ફ્રેન્ડ, આ દેખો, અમાર જીરું આવ્યું છે રાજસ્થાનથી. હા હા, સુગંધ જોરદાર આવે છે. પ્યોર ઘરનું અમાર સાસુમાએ મોકલાયું હોય. ખરેખરમાં મારા સાસુમાં એમ બેસ્ટ છે, જ્યારે ત્યારે જીરું આ તે બધી વસ્તુઓ મોકલાવતા રહે. તો ફ્રેન્ડ, હવે જઈએ ઓફિસે.
A few moments later.
તો ફ્રેન્ડ, બપોરે આવતા રહ્યો ઘરે અને આ બનાવી રહી છે. શું બનાવ?
બાજરી રોટલા.
અને
ટમેટા બટાકાનું શાક.
આ રોટલા ફટાફટ ઉતારે એટલે આપણે ખાવા બેસી જઈએ, કેમ કે આપણને ગરમા ગરમ ભાવે છે. અને મારી ઈચ્છા છે કે એક વખત શાક બનાવું. એમ આન કંટાળો આવે વધારે ખાવા બનાવવાનો, હે ને? કંટાળો આવે.
ખામણા નહીં આવતો કંટાળો.
તો?
વાસણ ઘસવાનું, કપડા ધોવાનું, વાસણ બે કામ ના હોય ને. ખાવા મને શોખ આવે.
તો એક કામ કર ને, પેલા પ્લાસ્ટિકના વાસણ લઈ દે, ખાઈ ખાઈને ફેંકી દે.
કપડા.
કપડાં મેણીયા હીવડાવી દો.
હારું વાત તો
હા, તો ભાઈ, અરવિંદનું બાઈક તો બાઈક તાળી નાખ્યું એટલે એ બાઈક પાડી નાખ્યું છે ગાયે, એટલે પેલું શું કહેવાય, કાચ તોડી નાખ્યો હે.
જો પાછું કાચ ના વાપરતા.
એડો તમને બતાવો. આ દેખો, બાઈકે નહીં, ગાયે કાચ તોડી નાખ્યો, બરાબર. ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા ઘરે અને હવે જમવાનું આજ એક નવી ચૂલા ઉપર બનાવવાનું. ફ્રેન્ડ, આપણે ઢાબા ઉપર આવતા રહ્યો અને આ દેખો, એક લાઇટ કરી નાખીએ અને આ કટિંગ કરે છે. અને જે ભાઈ, આ ખરેખરમાં એમ આખી ફિલિંગ જ અલગ આવે. ગેસ ઉપર તો આપણે ખાવા ખાતા હોઈએ, પણ જે આવી રીતે બેઠા હોય, બરાબર બાજુમાં બેઠા હોય, આ ખાવા બનાવીને આલતી હોય અને આપણે ખાતા હો એટલે મસ્ત લાગે. આ દેખો, ડુંગળી ટમાટા કટિંગ થઈ ગયા છે, હવે ધોવે છે અને આપણે ચૂલો કમ્પ્લીટ કરવાનો હોય.
એટલે મને એનો મરચું નાખીને
અને આ દેખો, મને હે ને આ શું કહેવાય, કૂટું હાલ દીધું હોય.
પછી તો કામ ના પડે ના.
હા, આપણે આ કૂટી નાખીએ, બરાબર. અને આ દેખો, તારું કેવું શું હોય, ચૂલા ઉપર રોટલા બનાવવાનું કેવા લાગે તને?
મજા આવે, પણ ઘરે હોય તો એમ આવે ને ક્યારે બનાવું.
હા, એ વાત સાચી, પણ એમ તો મજા આવે એમ ખરેખર.
શિયાળાની જ મજા આવે.
હા, ઉનાળામાં મજા નહીં આવતી?
ના,
કેમ?
ઉનાળામાં તો ગરમી લાગે.
હા, એ વાત સાચી, પણ એમ શિયાળામાં હવે શિયાળો શિયાળો નોર્મલ જ બનાવવાનો હોય તો ચૂલા ઉપર જ બનાવવાની મજા ના આવે?
શિયાળામાં તો નોર્મલ બનાવવાનો હોય.
તો હોજે નોર્મલ જ બનાવવાનું.
હમોસી.
હા, દેખો ડુંગળી કટિંગ કરે અને આલા શું બનાવે?
વઘારેલો રોટલો.
હા, પેલો મેં શું કીધું હતું?
કાઠિયાવાડી. મને નહીં ખબર. મને મને ખબર.
વઘારેલી ખીચડી.
ખીચડી.
હા,
હા, ફરી ગયા બોલે, પણ મેં તમને ચોખ્ખું કીધું હતું ને કે તમે ફરી જાશો તો હું પછી ખાવા નહીં બનાવું હજે.
એ તો હવે પછી કહી દીધો, જોશ જોશમાં કહી દીધો, પણ હવે નહીં.
કહી દીધું જોઈશ, ભાત વઘારીશ ને વઘારેલી ખીચડી કરીશ ને. આજની નહીં, દર વખતે તમે કેન ફરી જાઓ. એટલે મેં સવારમાં પાકો કરાવ્યો તો મેં તો પાકો જ ના કે હા પાકો.
બરાબર. તો આપણે ફ્રેન્ડ ખીચડી બનાવવાનું મેં નક્કી કર્યું હતું, પણ અરવિંદને કીધું શું રોજ રોજ ખીચડી, એટલે મૂડ મરી ગયો. એટલે આપણે આમ બપોરે ઓફિસે હોઈ ગયા હતા, એટલે હવે આળસ આવી ગઈ. અને આન જોઈને તો એમ આળસ આવી જાય બનાવવાની. આ ઘરે ના હોય તો ચલો ભાઈ વસ્તુ બને, તો ઘરે ના હોય તો.
તો ક્યારે બનાવો? ઘરે ઉતરીને નહીં બનાવતા.
હા, એમ તો બનાવું ને ભજીયા બીજા હાથે.
હમણાં હમણાં થોડી નહીં બનાવતા, હું જ બનાવું.
ઓ, તું ભજીયા મસ્ત બનાવે એટલે અમારે બનાવવાની જરૂર ના હોય.
ભૂલ કરી દીધી બનાવી, કે બનેલા મળતા હતા એમ.
આ દેખો આપણે બાજરીનો રોટલો પડ્યો, હવે દેવતા બાળીએ, ચૂલો કમ્પ્લીટ કરીએ.
બે તો બનાવો ને.
આ દેખો આપણે ચૂલો થઈ ગયો કમ્પ્લીટ, અને આ હાથ તપાડે છે કેમ કે ઠંડી લાગે એને એટલે. અને આ દેખો જમવાનું બની રહ્યું છે ફર્સ્ટ ક્લાસ, વઘારેલો રોટલો, એ પણ છાશવાળા. દેખો એ ખરેખરમાં ખૂબ મોજ આવી જાય હો.
હા,
એમ મસ્ત એટલો રોટલો બને ને, અને આને તો ખૂબ ભાવે વઘારેલો રોટલો, વઘારેલો રોટલો નહીં મજા આવે ને તને
મજા આવે.
અને બનાવવાની?
બનાવવાની મજા નહીં આવે.
<laughs> હા, ખરેખરમાં અમારે બનાવવાના કંટાળો, આને કંટાળો આવે છે. અને ભાઈ ખરેખરમાં આ એમ એમ નાની નાની ખુશી હોય, ખરેખરમાં ખૂબ મજા આવે મન તો આવી રીતે ચૂલા પાસે બેહવાનું, ચૂલા પાસે બેઠા હોય, ખાવા બનતું હોય ફર્સ્ટ ક્લાસ, એમ ખૂબ મજા આવે. હા, તો હવે શું એ ખબર હે કે ટાઈમ નહીં એટલે.
ચલો, આપણા ચૂલામાં.
પેલા ચૂલા ઉપર બનાવતા ખરેખરમાં મજા આવતી. આ તો હવે મકાનમાં આવ્યા ને એટલે, પહેલાં અમારું મકાન નહોતું ત્યારે અમે મસ્ત એમ આખું પેલું ખુલ્લું ખુલ્લું હતું ને, ત્યારે ખૂબ જ જમવાની મજા આવતી. લોકડાઉનમાં તો ઘણી બધી વસ્તુઓ બનાવી હતી, પણ અમે ત્યારે વ્લોગ નહોતા બનાવતા. નકાબિયલ.
બે તો યુટ્યુબ મોનોટાઈઝ થઈ ગયું હતું.
<laughs> ફ્રેન્ડ, આ દેખો, ફર્સ્ટ ક્લાસ. આ શું ચાલુ થઈ ગયું?
મસાલો હવે.
મસાલો, ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે શું નાખવાનું?
સાસ.
હવે આ છાશ નાખશે અને પછી અંદર ફર્સ્ટ ક્લાસ નાખશે.
રોટલો.
રોટલો. આ દેખો ફ્રેન્ડ, આપણો રોટલો તૈયાર થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. એમ મોઢામાં પાણી આવી ગયું હોય, આપણે તો મોઢામાં પાણી આવી ગયું હોય. અને જે ચૂલા પાય બેહીને ખાવાનું હોય તો મજા આવી જશે, ખરેખરમાં ખૂબ મજા આવે. તમારે આવી મજા લેવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફટાફટ ઘરે આવી જાઓ, એટલે અમે તમને જમાડશું હો ભાઈ એટલા.
અમારા ઘરે આવી જાઓ. સબસ્ક્રાઇબ કરેલો હશે, પછી બધા વિડીયો જોયેલા હશે, લાઈક કરેલા હશે, એને જ ખાવા મળશે.
વાહ.
હા, લાજવાબ.
પણ શું?
વઘારેલો રોટલો અને ખુશ્બુ આખી અલગ હે ને કે હું એકલો ખાયા ગુઆ, એટલે મસ્ત. ના, મજા આવશે હવે. હું કેટલા દાડાથી કહું કે વઘારેલો રોટલો, વઘારેલો રોટલો, આજ ખાવાની.
અને એ પાછું ચો બેન ખાવાનું?
ચૂલા પાય.
એટલે
ગોમડાની સિસ્ટમ. અમે ઠેઠથી દેશી જો ગોમડાની સિસ્ટમ રાખો. હા, મજા આવશે આજ તો. ચમચી લાવીએ, હાથોથી ખાવ, પણ હાથોથી ના ખવડાય, કેમ કે હાથોથી વાયરસ.
તો ફ્રેન્ડ, આપણે વઘારેલો રોટલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, બરાબર? અને હવે તું ચાખીને ચેક કરજે ફટાફટ કે કેવો લાગે.
બીજી ચમચી ક્યારે?
કેવો લાગે અરવિંદ?
આદુ નાખ્યો મસ્ત, આદુ લસણ મસ્ત બન્યું.
મસ્ત બને.
સારું બન્યું છે, સારું બન્યું છે. મેં તો ખબર નહીં સારું બનશે કે નહીં બનશે, પણ જે પ્રમાણે ખાવાની ઈચ્છા હોય એ પ્રમાણે ના બને ને તો મજા ના આવે. સાચી વાત ને?
વાત સાચી. તો ફ્રેન્ડ, આવી જાઓ વઘારેલો રોટલો ખાવા. તમને તો ખબર હે કે આપણે શું શરત મૂકેલી છે, પણ વાંધો નહીં, તમે આવશો તો એમનું એમ કરાવી નાખશો, પણ સબસ્ક્રાઈબ કરતા આવજો. તો દેખો ફ્રેન્ડ, હવે બધું હોમટા હોમટું થઈ ગયું હોય અને હવે આપણે લઈ લઈએ કઢાઈ, કેમ કે એ વધારે વસ્તુ લઈને ગઈએ એટલે. દેખો ભાઈ, આપણે પિયુન ઘરે આવ્યા હો, ઘણા દાડે આયા હો. પિયુ, જેમ્સ કોને આલી? એ પિયુ, જેમ્સ કોને આલી? કોને આલી જેમ્સ એમ કે? કોને આલી? હા, બીજી ખાવી તારે? બીજી ખાવી?
ચોકલેટ ખાવી હે પિંચુ? પપ્પા આયા? પપ્પા
ના.
નહીં આયા? ક્યારે આવશે? ક્યારે? શું લઈને આવશે પપ્પા તારે?
કાકા.
હે પિંચુ, શું લઈને આવશે?
કાકા.
હા હા, દેખો. તો ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા હો ઘરે અને પિયુના ક્યુટ પરીના ઘરે, એના ઘરે ઘણા દિવસે ગયા હતા, એટલે એમ ટાઈમ નહીં મળતો, એટલે કેમ કે વહેલા વહેલા ઊંઘાઈ જઈએ, સવારમાં વહેલા જાગવાનું હોય અને બધું કામકાજ હોય એટલે સેટ નહીં થતું. એટલે અભિયાલ તો ઘણા દિવસે ગયા, પણ હવે તો એમ ટાઈમ મળશે એ પ્રમાણે જતા રહીશું. તો હવે આજે વ્લોગનો એન્ડ કરશે અમાર મેડમ.
શું બોલો?
રોજ રોજ બ્લોગરને હીકડાવાળો ના પડે.
એ તો ટ્રેનિંગ આપવી જ પડે. તો ફ્રેન્ડ, આજનો દિવસ થઈ ગયો છે પૂરો. મળીએ કાલના નવા બ્લોગમાં. પછી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you so much. અરે સહી નહીં બોલવાનું, <laughs> કાપડ પાછળ. તો ફ્રેન્ડ, આજનો દિવસ થઈ ગયો છે પૂરો. મળીએ કાલે નવા બ્લોગમાં. અમારા વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો,
કહી દે.
સબસ્ક્રાઈબ કરો. Thank you so much. નાનું આ વચ્ચે.